ભુજમાં સોનાની ઠગાઈ કરી ફરાર આરોપી ચાર વર્ષે સુરતથી ઝડપાયો. ભુજમાં અગિયાર લાખની સોનાની ઠગાઈ તેમજ વિશ્વાસઘાતના ગુના કામે છેલ્લા ચાર વર્ષથી મૂળ પશ્ચિમ બંગાળના નાસતા ફરતા આરોપીને સુરતથી પકડી પાડવામાં આવ્યો છે. ભુજ શહેર એ ડિવિઝન ગુનાના આરોપી મુનિરુદ અબ્બાસ શેખ, રહેવાસી નારીકેલ સાનડા, તાલુકો પાંડવા, જિલ્લો હુગલી, પશ્ચિમ બંગાળવાળાએ ફરિયાદી અલ્તાફભાઈ જુસફભાઈ ખત્રી, રહેવાસી ભુજ કસવા પાર્ક તથા ભરતભાઈ મુરજીભાઈ સોની તથા મુસ્તફા અકબર અલી શેખ તથા સુલતાન અનીસભાઈ વગેરેનું બસો બોતેર પોઈન્ટ છ ગ્રામ સોનાના દાગીના બનાવી આપવાનું વિશ્વાસ વચન આપી કિંમત રૂપિયા દસ લાખ સત્તાણું હજારનું સોનું લઈ નાસી ગયા હતા. જે આરોપીના વતન પશ્ચિમ બંગાળ સુધી તપાસ કરવામાં આવી હતી. તે સંદર્ભ હ્યુમન સોર્સિસથી બાતમી હકીકત મળે કે આરોપી હાલે સુરત મુકામે રહી સોની કામ કરે છે. જે હકીકતને આધારે સુરત મુકામે હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસથી વર્કઆઉટ કરી આરોપીને સુરત મુકામેથી હસ્તગત કરી તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. હાલ તેમની અટક કરી આગળની કાર્યવાહી ભુજ શહેર એ ડિવિઝનને સોંપવામાં આવેલ છે.
maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
Swastik, chasing our own limits. Eight one six zero nine eight nine double six nine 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 one three zero six zero one zero one.